ઠાના ધાનેરામાં ભાટીપ ગામની ગ્રામ પંચાયત અતિ જર્જરિત પંચાયત બની છે પંચાયતના મકાનનો સ્લેબ એટલો જર્જરિત બન્યો છે કે વરસાદનું સીધું પાણી કચેરીમાં ટપકી રહ્યું છે અને તેને જ કારણે ચાલુ વરસાદે કર્મીઓ પ્લાસ્ટિક ઓઢી ફરજ બજાવતા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે પરંતુ તેમ છતાંય પંચાયતનું મકાન રિનોવેશન કરવા કે નવું બનાવવાનું તંત્રને ન સૂઝતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે રાજ્ય સરકાર વિકાસના મસ મોટા દાવાઓ તો કરી રહ્યું છે પરંતુ સરકારના આ વિકાસના દાવાઓ બનાસકાંઠા જિલ્લામાં પોકળ સાબિત થઈ રહ્યું છે બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં ભાટીક ગ્રામ પંચાયત એટલી જર્જરિત બની કે વરસાદનું સીધું પાણી પંચાયતના મકાનના સ્લેબમાંથી સીધું પંચાયત કચેરીમાં ટપકી રહ્યું છે જો કે આ મકાન આજે જર્જરિત નથી બન્યું વર્ષોથી આ મકાન અતિ જર્જરિત સ્થિતિમાં છે સ્થાનિકોએ અનેક જગ્યાએ રજૂઆત કરી મકાનનું રિનોવેશન કરવામાં આવે અથવા તો નવું મકાન બનાવવામાં આવે તેવી માંગ તો કરાઈ છે પરંતુ આજ દિન સુધી આ મકાનનું નવીનીકરણ નથી થયું અને તેને જ કારણે કચેરીમાં ફરજ બજાવતો સ્ટાફ વર્ષોથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યો છે કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કચેરીમાં સરકારી કામ અર્થે આવતા અરજદારો પર જીવનું જોખમ તોલાઈ રહ્યું છે તેમ છતાં વિકાસને વરેલી આ સરકારના તંત્રને હજુ સુધી આ કચેરીનું રિનોવેશનનો સમય જ નથી મળ્યો અને તેને જ કારણે વરસાદની સ્થિતિમાં લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે જોકે કચેરીમાં કામ અર્થે આવતા અને કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓનું કહ્યું છે કે અમારા વિસ્તારમાં જો એક કલાક વરસાદ આવે તો કચેરીની અંદર પાંચ કલાક સુધી પાણી ટપકી જાય છે અને આ કચેરી આજકાલની નહીં પરંતુ વર્ષ બે હજાર પંદરથી આવી ગંભીર સ્થિતિમાં છે અનેક વખત રજૂઆત કરી આ કચેરીનું નવનીકરણ કરવા માંગ પણ કરાવી છે પરંતુ હજુ સુધી આ કચેરીનું નવનીકરણ નથી કરાયું અને તે તેને જ કારણે સરકારના વિકાસના દાવાઓ અહીં પોકળ સાબિત રહ્યા છે જો કે છેલ્લા દસ વર્ષથી સરકાર પાસે પંચાયતનું મકાન બનાવવા મીટ માંડી રહેલા આ ગામના ગ્રામજનો આજે પણ સરકારને આજીજી કરી રહ્યા છે કે સરકાર જાગે અને અમારા ગામમાં પંચાયતના જર્જરિત મકાનને કારણે મોટી જાનહાની સર્જાય તે પહેલાં મકાન નવું બનાવે પંચાયત મારફતી છેલ્લા બીપર જોઈ વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફથી સરપંચ તેમજ તલાટીકા મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલી હતી જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનું રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે આર એન પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે અમારા ગામ પંચાયત સરપંચ અને સરપંચ અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ આ મકાનનું અમાન્ય ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરો બાળ હોય કે ઓ કરાવવા આવે કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાન પંચાયતમાં આવતા દર સાહેબ લાગે છે કે સાહેબની એવી વિનંતી છે કે તમે તાત્કાલિક અમારી જમીન ફાળવી આ લે અને પંચાયત અમારી બનાવી આલે નવી એવી અમારી અપીલ છે અમારે પંદર બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં બે હજાર ત્રેવીસમાં પાણી આવ્યું બહુ પાણી આવ્યું પાણી એટલે લગભગ ચાર પાંચ ફૂટ પાણી ઊંચું ચાલે અને પછી અને અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવા ઉપર ધાબા ઉપર એટલે ધાબો સુવાનું ચાલું થાય એટલે અમને સરકાર બીજી પંચાયત અમારી જર્જિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત તમને બનાવી આપે તો અમને બહુ રસ છે આ પંચાયત જો બાર મહિના રિપેરિંગ કરશો તો ચાલશે બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય પંચાયતમાં બેન કોમ કરવું પડે એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી એટલે અમારે જીવના જોખમે કોમ કરવું પડે છે તો સરકારશ્રીને અમારે તમારા ભ્રાણ ભ્રામણ છે કે અમારા વીસી માટે પણ થોડા ઘણું કરી આપે સરકારશ્રી અમારું સાંભળે અને જે અમારા ગામ લોકોના છે જે કોમ કરવા પડે છે તો ગામ લોકોના વિશેની જે પંચાયતમાં ગુણતા પડે છે બીજે પંચાયત બનાવી હાલે એમાં અમને બહુ રસ છે અને આવતા જતા નાના ભૂલકા હોય બીજા હોય શોર્ટ સર્કિટનો પ્રશ્ન ઊભો થાય તો અમારા ગામ લોકો માટે બહુ ભયજનક સ્થિતિ છે એટલે આપશ્રીની સરકાર શ્રીની ભ્રામણ છે કે અમારે પંચાયત નવી બનાવી હાલે એ એ માટે અમારો સતત મારે આ પંચાયત જર્જરી થઈ ઉપરથી એક કલાક વરસાદ વરે તો પોંચ કલાક અંદર વરે પ્લાસ્ટિક ઉડીન કોમ ના કરે તો એ છોકરા આવે બૈરા આવે એ બધો આધાર કાર્ડે પાન કાર્ડે આપણે દાખલા અહીં આવકરા દાખલા અહીં એ કેવાય સીએ એ કરવા માટે આવે તો અમાન ડર લાગે તો એમને સરકાર શરીરને રજૂઆત છે કે ગમે તે કરીને અમાન પંચાયત બનાવી આ લે